નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ ગીગા બારોટ અને પીઠા ખુમાણની વાત. અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાનું સેલાણા ગામ માત્ર એક ભૌગોલિક સ્થાન નથી, પરંતુ તે દાતારી, ખમીર અને માનવતાના ઉજ્જવળ ઇતિહાસનું પ્રતીક છે. રાણી ગામના બુધેશ્વર મહાદેવને કુળદેવ માનતા ધારણસ ગોત્રત્રી પવર અને મધ્યંદ્રી શાખા અને અગત્ય ઋષિના વંશજ મોઢા શત્રુદી ઉપાધ્યાય અવટંક ધરાવતા અમારા પૂર્વજો જ્યારે કોઈ અકળ કારણોસર રાણી ગામથી સ્થળાંતર કરીને સેલાણા આવ્યા, ત્યારે આ ભૂમિએ તેમને પૂરા આદર સાથે આશ્રય આપ્યો. સેલાણાએ કપરા સમયે જે સહાયતા કરી તેનો ઋણ સ્વીકારીએ એટલો ઓછો છે. કથા, વાર્તા, આધ્યાન, આખ્યાન આદિ પઠનના કાર્યો કરવાને કારણે ઉપાધ્યાયમાંથી ભટ્ટ થયા. આ સેલાણાની ભૂમિએ કેવા કેવા નરબંકાઓ પાક્યા છે તેની એક વાત ઇતિહાસનું ઉજળું પાનું પ્રતાપભાઈ સાવડાના સૌજન્યથી અને તોરણ નાનાભાઈ જેબલિયાના સ્ત્રોતમાંથી અહીં રજૂ કરવી છે. ફરી ફરી આ વાત રજૂ કરવાની ઈચ્છા થાય કરે છે એવી આ વાત છે મિત્રો. સેલાણા અને ધોબા ગામના સહિયારા સીમાડે સૂરજ મહારાજ મોહ સુજાણને વળાવવા આવી પહોંચ્યા હતા અને ગામના શેવાળાના ઘરોમાં કુકડાઓએ તેની સંડી પોકારી. એ વખતે સેલ નદીના કાંઠા ઉપર પરસ્પર વિરોધી એવા બે ચિત્રો અંકાણાઓ. એક ઘોડો બગાવોથી રસબસ આંકડાના માંડવા જેવો હાડકાનો માળખો, બીજો વીજળીના સાબુક જેવો રેશમી થરકતી રૂવાટી કળાયેલ મોરલા પાસે થનાક થનક નાચતી ઢેલ જેવો. બે અસવાર, એકના માથા પર વણેલા લીરા જેવી મેલી આંટાળી પાઘડી, કંધોણીઓ, ખંભે પડેલું કેડિયું, મોં ઉપર સો સો મણની શિલાઓનો ભાર, બીજાની દૂધના ફીણ જેવી ઢાકાના મલમલની ખાંતેથી બાંધેલી 18 આંટાની પાઘડી, રજવાળના દીનામાં જબોળેલ પાસાબંધી કેડિયું, બગસરાની ગરેડી કોરવાળી પછેડીની ભેટ, પગમાં પસોરી મોજડીઓ અને ચહેરા ઉપર ડોલરના બાગની મિરાત. બંને અસવારો અણધારી રીતે સીમાડે ભેગા થઈ ગયા. મલાજાવાળા બંનેના ખોળિયા શરીર એટલે કોણે કોની ઓળખાણ માંગે, પણ સીમાડે ઊભેલા સૂરજ મહારાજે બેયની ભ્રાંત ભ્રમ ભાંગી નાખ્યો. દુબળા પાતળા ઘોડાનો અસવાર સૂર્યોદય થતા ઘોડા પરથી નીચે ઉતર્યો. નદીના ખળખળ ખળખ વહેતા પાણીમાંથી પાણીનો ખોબો ભર્યો અને ઉગમની દિશામાં ઠાલવીને તેણે કસાયેલા પ્રસન્ન ગળામાંથી સૂર્યવંદના લલકાર્યો.
ભલે ઉગા ભાણા, ભલે તુવારા ભમણા, મરણ જીવન લગન માણ, રાખો કાશ્યપ પ્રરાવત, સામસામા ભડ આફળે, ભાંગે કેતારા ભરમ તણ, વેળા કાશ્યપ તણા, ભમે સૂરજ રાખો શરમ રામ રામદેવ. પેલા ભાગ્યશાળી ખોળિયાના અમીર લાગતા આદમીની સૂર્યવંદના સાંભળીને છાતી ગજ ગજ ફૂલી અને પાંદડું છોડીને તેણે પેલા કવિ લાગતા આદમી તરફ ડગલા માંડ્યા. અવઢવ મટી એટલે અંતર હસ્યા અને અંતર હસ્યા એટલે ઓળખાણ પડી. સેલાણનો ધણીઓ તમે ગીગા બારોટ? એક હા નદીના પટમાંથી દોડી અને બીજી હા કાંઠા ઉપરથી. ગરીબી અમીરીના સૂકા પાંદડા જેવા ભેદ બંનેને પગરખા તળે કસડાઈ ગયા હો બાપ. બંને આદમી બાથ ભરીને મળ્યા. લ્યો હાલો જ ગીગા બારોટ, આજનો મારો દી સુધર્યો બાપ. પણ બાપુ, તમારા એ પણને ખિસ્સામાં નાખો. પીઠા ખુમાણ ખડખડાટ હસ્યા. સેલાણાને સીમાડેથી પરબારા વયા જઈને મારું મોત બગાડવું છે દેવ? અને ડોળિયા ગામના ગીગા બારોટને લઈને સપનિયા કાળના વસમાં વર્ષામાં સેલાણાના ગામધણી પીઠા ખુમાણ પોતાની ડેલીએ ઘરે આવ્યા. સપનિયા દુષ્કાળમાં લાપસીનું સદાવ્રત સાંજ પડતા પડતા તો ડાહ્યા અને બુદ્ધિશાળી આ ગિરાસદારે વિગતે વાત મેળવી લીધી કે ડોળિયા ગામનો કવિ ગીગા બારોટ દુકાળના કારણે ભારે ભીંસમાં છે. સપનિયા દુકાળે તેના માન મર્તાબા ઉપર ધોલ ધપાટ લેવાની ગણતરીએ તેને આંગણે આફતના કટકા ઉતાર્યા છે. ક્યારેક ક્યારેક તો ગીગા બારોટને ઘેર તાવડી પોરો લઈ જાય છે. સુલો ઠંડો રહે છે. તોપના નાળસામાં ઉડી જાય તો બહેતર, બાકી ગીગાનો હાથ લાંબો થાય એ વાતમાં માલ નથી. પણ આ તો ગાંડો ગિરાસદાર વાતને હૈયામાં નાખીને હૈયાના કમાડ વાસી દીધા. સાંકળ સાથે તાળીયું મારી દીધું. જો તો ખરો કે ગીગો બારોટ શું કરે છે. અને ગીગા બારોટના હાથ ઘી દૂધમાં બોળાતા રહ્યા, માટલા પથરાતા રહ્યા અને ખાટલાય પથરાતા રહ્યા, ભાવતા ભોજન પીરસાતા રહ્યા. સવામણની તળાઈમાં બારોટની પથારી થતી રહી અને રાત વ્રતના ભાંગતા પહોરે પીઠા ખુમાણની આંખ આ આદમી તરફ ફરતી રહી. ભાવતા ભોજન જમીને સુખરાત કરતા ગીગા બારોટની આંખમાંથી નીંદર મુઠ્ઠીઓ વાળીને ભાગે છે અને બારોટની પાંપણો ઉપર ડોળિયા ગામ ચિતરાઈ જાય છે. ઘરની સભીડાઈ મુશ્કેલી યાદ આવી જાય છે. દુઃખના દિવસો ગુજરતા જે દુઃખના દિવસો હતા એ ગુજારતું કુટુંબ તેની આંખ સામે ટળવળે છે અને ગીગા બારોટની જીભ તેની હોજરી સાથે ઝઘડો માંડે છે. તને ફટ છે નભાઈ નકામી, ઘી દૂધ અને શેરાપુરી સંઘરીને બેઠી છો, પણ ઘેરે છોકરા ભૂખે ટળવળે છે. ગીગા બારોટનો ફળફળતો નિશ્વાસ સેલાણાના ગામધણીની પથારી પાસેથી હળુ હળુ કરતો પસાર થઈ જાય છે અને પીઠા ખુમાણ તેને ટપારે છે. કાં દેવ, નીંદર નથી આવતી? આ જરાક અજંપા જેવું થઈ જાય છે. બાપુ. શેણે બાપા? 4-5 દી થઈ ગયા, છોકરા યાદ આવી ગયા. ગામત્રે પરગામ જઈને છોકરાને ન સંભારાય બારોટજી. હે, ગામત્રે પરગામ ગયા હોય ત્યારે છોકરાને ન સંભારાય બારોટજી. સાંભળી જાય બાપુ, અમે કાંઈ ગામધણી ઓછા છીએ? ઘરધણી માણસ, સો કામ હોય. ગીગા બારોટે સપટી વગાડી. સવારે તો ઘેર ગયે છૂટકો હોય પીઠા બાપુ. તો ભલે દેવ, હું તમને વહેલા જગાડીશ. તમારે ખુશીથી ઘેરે જાજો, અટાણે સુખ રાત કરો. લ્યો ગીગા બારોટ, જાગો અને તૈયાર થાવ. મોટા ભળકડાનો તારો ઉગ્યો. એવા ટાણે પીઠા ખુમાણે ગીગા બારોટને જગાડ્યા હો. તમારે મોડું થશે, ઘેરે છોકરા વાટ જોતા હશે. ઉતાવળ કરો બારોટ, ઉતાવળ કરો બારોટ. પ્રભાત્યા ઘંટીઓનો મધુર અને કુકડાની આહલાદક ભંગવ ગોળ રળિયામણ આવા અવસરમાં ગીગા બારોટના હૈયામાંથી પહાડની શિલાઓને પણ ભાંગી નાખે એવો વસમો એક નિશ્વાસ નીકળી પડ્યો. ઓય જીતવા! રાજા કર્ણ જેવો દાનવીર આ ગિરાસિયો સોમો થઈને ઊભો રહ્યો. આ સપનિયા કાળે તો હદ કરી નાખી. પીઠા ખુમાણ જેવા સમદર પેટા વિશાળ હૃદયના આદમીને સપનિયો કાળ આંબી ગયો. મહેમાન જોઈને જેના લોસન હસે અને અંતરમાં પોરસના તોરા છૂટે એવો આદમી મને સામે ચાલીને રજા આપે છે? ભારે કરી. ગીગા બારોટે દાંતણ પાણી કર્યા. ગઢમાંથી સા ન આવી, કસુંબાની તાણ આગ્રહ ન થઈ. ગીગાનું અંતર સસડી ઉઠ્યું. ખોબે જાતો હે ધોબે જાતો જાતો સેલાણે રોકાઈ ગયો. કઠણાઈ બે ડગલા આગળ હાલી. લ્યો હાલો ગીગા બારોટ. પીઠા ખુમાણ ઉતાવળા પગે આવ્યા. તમારે મોડું થાય છે, છોકરા વાટ જોવે છે. હાલો બાપ, હાલો. ગીગા બારોટે ડગલા ભર્યા. આજ તો કોઈ પણ ભોગે નથી રોકાવું બાપુ. મારો બાપો. પીઠા બાપુ હસ્યા. રોકાવાય કાંઈ? છોકરા વાટ જોતા હોય બાપ, બાપા. હાલો હાલો. અને ગીગા બારોટને લઈને પીઠા ખુમાણ ગઢના એક અલાયદા ઓરડે ખોરડે અલગ રૂમમાં આવ્યા.
સાવ એકલા મકાનની ઓસરીએ ગીગા બારોટને ઊભા રાખીને પીઠા ખુમાણ ફળીમાંથી નીકળી ગયા. ગીગા બારોટની આંખો ઉઘાડવાસ આશ્ચર્યચકિત થઈ ગઈ. ચહેરા ઉપર મથામણના ટોળે ટોળા ઉભરી આવ્યા. ગીગા બારોટે આંખોને સોળી જોઈ. શું દેખાયું તેને? શું દેખાયું તેને? ગીગા બારોટના છોકરા, સૈયા, ઘરવાળા, આખું ઘર. લ્યો હવે નિરાતવા થઈને બેસો. કુટુંબ આખું હસતું હસતું બોલ્યું, તમે પીઠા બાપુને નથી ઓળખતા. ભારે રમતિયાળ હો. સેલાણાથી આપણા ઘેરે ડોળીએ ગાડું મોકલ્યું અને માસિયાએ માણસિયા લુણસર સાથે આંકરામાં આંકરા સમ દઈને કેવરાવ્યું કે તમે બધા ગાડામાં બેસી જાજો, આખું વરસ સેલાણા રોકાવાનું છે. તમને જો જાવા દઉં તો ઠાકરના સમ છે અને તમે જાઓ તો તમને ઠાકરના સમ છે. કવિ બસાડા જીવ દુકાળ ભાળીને મૂંઝાઈ ગયા છે. રંગ છે સેલાણાના ધણીને. ગીગા બારોટની પાપણે હર્ષના ટીપા લટક્યા. એણે તો મન રૂડી રીતે છેતર્યા અને લીલા નાળિયેર જેવો સુકોમળો ચહેરો લઈને પછી ગીગા બારોટે મોકળેથી પીઠા ખુમા બાપુની સોપાટે આવ્યા. અરે બાપુ, મારા આખા કુટુંબને સેલાણા બોલાવી લીધું છતાં મને વાત પણ ન કરી. પીઠા બાપુ મલક્યા, વાત તો હવે તમે માંડો દેવ, અમે વાર્તા સાંભળીએ. ડોળિયા ગામમાં છોકરા રહેતા હોય, ઘેરે ઉપાધિ હોય અને રાતે તમારી નીંદર ઉડી જતી હોય, એવા ઉપાધિવાળા કોઠે વાર્તા કઈ રીતે થાય? હવે મારો બાપલિયો, વાર્તા માંડો તમે, હવે તમે વાર્તા માંડો. હે ને આખું વરસ સુવર્ણના ઢગલા, નવા મકાન અને કવિની કૃતજ્ઞતા. સપનિયા કાળનું આખું વરસ ગીગા બારોટ કુટુંબ સાથે સેલાણા રહ્યા. વળતા વર્ષે ભલસરા સારો વરસાદ થતા સુકાળ થઈ એટલે ગીગા બારોટના કુટુંબે રજા માંગી. પીઠા ખુમાણ એક ગાડી બાજરો, 5 મણ ગોળ અને દૂધણી ભેંસ સાથે બારોટને વિદાય દીધી. ઝોરુકો વરસાદ પડેલો એટલે ગીગા બારોટને ચિંતા થઈ કે ડોળિયા ગામમાં ખોરડા ઘર તો સાના હશે, ખંડેર હશે. ભેંસ તો જાણે કે ખંડેરમાં બાંધીશ, પણ આ ગોળ અને બાજરો ક્યાં નાખીશ? આ છોકરાને ક્યાં ઊભા રાખીશ? અને મનોમન રીબાતા રીબાતા ગીગા બારોટ તે જ્યારે ડોળિયા ગામમાં પગ દીધો અને સોરે બેઠેલા ગ્રામજનોને પોતાના મકાનના સમાચાર પૂછ્યા, ત્યારે સોરાના બેસતા લોએ નવાઈ ભરીને ગીગા બારોટને પૂછ્યું, તમને ખબર નથી? હે, તમને ખબર નથી બારોટ?
ખબર છે, ગીગા બારોટે ભાંગેલા અવાજે જવાબ આપ્યો. મને ખબર છે કે મારા આલસાલ જૂના પુરાણા જેવા જૂના ખોરડા પાદર થઈ ગયા છે, ભાંગલ થઈ ગયા છે. શેના પાદર? ગામ લોકો હસ્યા. નવા નકોર મકાન એમ કાંઈ પડી જાય? નવા નકોર? મારા મકાન? ગીગા બારોટ અસંબામાં ચાર ડગલા પાછળ હાલ્યા. અરે બારોટજી, તમારા મકાન તો ઉનાળામાં સણાઈ ગયા છે. શેલાણાથી પીઠા બાપુએ આપા માણસિયા લુણસરને અહીં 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 મોકલીને તમારા જૂના મકાન પડાવીને નવા સણાવી દીધા છે, નવા. તમને ખબર નથી બારોટજી? હા બાપ, મને ખબર છે. ગીગા બારોટની આંખો ભીની થઈ ગઈ. મને ખબર છે કે આ સુદામાને બીજો માધવ મળ્યો. આ સુદામાને બીજો માધવ મળ્યો. અને બારોટની આંખમાંથી હર્ષના, કૃતજ્ઞતાના અને રખાવટની મોટપના ટીપા ટપ ટપ કરતા જમીન ઉપર પડી ગયા. આખા વર્ષનો મય એટલે દુકાળ કદાચમાં એક પાય પણ નહીં અને હળહળાટ માનવજાત જમે. હજારો માણસોની હોજરીઓને શાંત કરવા માટે શેલાણા ગિરારાસ ઉપર કરજ કરીને રાણી સિક્કાના રૂપિયા આવતા રહ્યા. ઉદય કણકણ ધૂળ કરીને રાફડો બાંધે એમ શેલાણાની ઉપર કરજનો રાફડો બંધાતો ગયો. એક વર્ષને અંતે રૂપિયા 1,80,000નું તોતિંગ ઋણ ગિરાસદારના ખાતે લખાઈ ગયું. ભાવનગરના રાજવી મહારાજ ભાવસિંહજીને આ વાતની ખબર પડી કે સેલાણાના ઉદાર ચરિત આ પાતળા ગિરાસદાર ઉપર હદ બહારનું દેવું થઈ ગયું છે. મહારાજ ભાવસિંહજીએ દરબાર પીઠા ખુમાણ ઉપર અનોખો પ્રેમ. ભાવસિંહજી પીઠા ખુમાણને કાકા કહીને સંબોધતા. સેલાણા ગામે રાજવીએ મુકામ કર્યો. એકાંત મળતા તેમણે પીઠા બાપુને હળવેક રહીને વાત કરી કે સાંભળ્યું કાકા કે તમારી ઉપર મોટું કરજ ચડી ગયું છે. મારી ઉપર ને બાપા, હે મારી ઉપર ને બાપા, સેલાણા ગિરસદાર ઉપર? હસીને પીઠા ખુમાણે જવાબ વાળ્યો, એ કરજ તો મહારાજ ગિરાસ વેચીને ચૂકવાઈ જશે બાપા. ભેળું લઈને જન્મ્યા નથી અને ભેળું લઈને મરવાના નથી. ના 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 ના, સેલાણાનું કરજ ભાવનગર રાજ્ય ચૂકવી આપશે. તમે પણ ભાવનગરના ભાઈ તો છો કાકા. બધી વાત ખરી મહારાજ સાહેબ, દરબાર બોલ્યા. તો તો મારું ધમ્યું સોનું ધૂળ મળે બાપ. સદાવ્રત હું બાંધું અને ખર્ચા ભાવનગર ભોગવે. અરે તો મુલક દાંત કાઢે બાપા કે ભલા સદાવ્રત બાંધ્યા તો શું મારો વાહલો સારાવાના કરશે? ઘીને ઠામ ઘી થઈ રહેશે. સાસા દિલથી જો આ બધું થયું હશે તો જરૂર રૂડાવાના થશે.
હારાવાના થશે, રૂડાવાના થશે. અને સંવત 1970માં ઈસવીસન 1914માં દરબાર શ્રી પીઠાબાપુ ખુમાણનું અવસાન થયું. આ પછી તેમના ગિરાસનો વહીવટ સંભાળનાર કાળુભાઈ લાખાભાઈ જેબલિયાએ પોતાના બનેવીને આ કરજ ભરપાઈ કર્યું. આ કથા સેલાણા ગામ અને તેના દરબાર શ્રી પીઠાબાપુ ખુમાણની ઉદારતા, સ્વાભિમાન અને લોકકલ્યાણની ભાવનાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. મિત્રો, આ કવિ ગીગા બારોટ જેવા વ્યક્તિને કપરા સમયે કેવી રીતે મદદ કરવી તેનું આ એક અનુકરણીય દ્રષ્ટાંત છે. મહારાજા ભાવસિંહજીની દિલદારી અંદરબાર શ્રી પીઠાબાપુ ખુમાણના અડીખમ સ્વાભિમાનને આ પ્રસંગને વધુ ભવ્યતા બનાવ્યો છે. ડોળિયાના કવિરાજ ગીગા બારોટે દરબાર શ્રી પીઠાબાપુ ખુમાણને ત્રણ સપખરા ત્રણ ઋતુના અર્પણ કર્યા હતા, જેમાં કાળ ઉતારવા બદલ તેમની ખૂબ પ્રશંસા કરી છે. આજ ખમીરવંતી ધરતી અને આવા મર્દ માણસોને લાખો પ્રમાણ અને પ્રણામ. ઇતિહાસનું ઉજળું પાનું પ્રતાપભાઈ સાવડા અને તોરણ આદરણીય નાનાભાઈ જેબલિયાનો આ અતુલ્ય વારસો સાંભળી રાખવા માટે અને સંભાળી રાખવા માટે આભાર મિત્રો. મિત્રો, આના લેખક પણ નાનાભાઈ જેબલિયા અને સાવડા, પ્રતાપભાઈ સાવડા છે. મિત્રો, આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું શીખવા મળે, સત્ય ઘટનાઓ વિશે જાણવા મળે, શૂરવીરતાની ઐતિહાસિક વાતો વિશે જાણવા મળે, હાલની ઘટનાઓ શીખવા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. અને અમારો વિડીયો તમને પસંદ આવે અને વિડીયો તમને પસંદ આવે તો તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરી દેજો અને અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દેજો અને આવનારા વિડીયો જોવા માટે બન્યા રહેજો. મળીશું આપણે એક નવા જ વિડીયો સાથે જલ્દી.